નમસ્કાર. ચાલો, આજે એક એવી વાર્તાની વાત કરીએ જે ખરેખર દિલને સ્પર્શી જાય. ભોળાભાઈ પટેલની લખેલી આ વાર્તાનું નામ છે ઘર. આ એક એવી વાર્તા છે જે આપણને એવા સવાલો પૂછે છે જેના જવાબ કદાચ આપણી અંદર જ છુપાયેલા હોય છે. તો ચાલો, આ વાતની શરૂઆત જ એક સવાલથી કરીએ. શું દુનિયાની બધી જ વસ્તુઓની કિંમત પૈસાથી આંકી શકાય? શું એવી કોઈ ચીજ નથી હોતી જે આપણા માટે એટલી બધી અમૂલ્ય હોય કે તેને વેચવાનો વિચાર સુદ્ધા ના આવી શકે? આખી વાર્તા બસ આ જ સવાલની આસપાસ ફરે છે. તો આટલી સુંદર વાર્તા લખી કોણે છે? એ છે ભોળાભાઈ પટેલ. તેઓ ગાંધીનગર જિલ્લાના સોજા ગામના વતની હતા. ગુજરાતી સાહિત્યમાં એક મોટા ગજાના નિબંધકાર તરીકે ઓળખાય છે. એમની કલમમાં એક જાદુ હતો. એ માણસના મનની સંવેદનાઓને શબ્દોમાં એવી રીતે ઉતારતા કે વાંચનારને એ પોતાની જ વાત લાગે. તો ચાલો, આજે એમની જ એક કથાને સમજીએ. વાર્તાની શરૂઆત એકદમ પ્રેક્ટિકલ નિર્ણયથી થાય છે. લેખક અને એમના ભાઈઓ હવે ગામડું છોડીને શહેરમાં સારી રીતે સેટ થઈ ગયા છે અને ગામમાં એમનું પેલું બાપદાદાનું જૂનું ઘર છે જે હવે ખાલીખમ પડ્યું રહે છે. એની દેખભાળ રાખવાવાળું પણ કોઈ નથી. હવે આ નિર્ણય પાછળનું કારણ પણ એકદમ સાચું હતું. ઘર હવે જૂનું થઈ ગયું હતું, આમ જર્જરિત હાલતમાં હતું. ચોમાસું આવે એટલે છાપરામાંથી પાણી ટપક ટપક થયા કરે. કોઈ રહેતું નહોતું એટલે એની સાર સંભાળ પણ કોણ લે? આથી એને વેચી દેવું એ જ વ્યવહારુ લાગતું હતું. તો બસ, બધા ભાઈઓએ ભેગા મળીને વિચાર્યું અને એકદમ પાક્કો નિર્ણય કરી લીધો કે ભાઈ, ઘર વેચી જ નાખીએ. અને વાત અહીં જ ન અટકી. એમને તો એક સારો અને ભરોસાપાત્ર ખરીદનાર પણ મળી ગયો, એટલે હવે બધું જ ગોઠવાઈ ગયું હતું. પણ જેવો જ આ નિર્ણય પાક્કો થયો ને, બસ ત્યાંથી જ આખી વાત પલટાઈ જાય છે. લેખકના મનમાં તો જાણે યાદોનું પૂર આવી ગયું. જે ઘર હમણાં સુધી ખાલી એક જૂની ઇમારત લાગતું હતું, એ અચાનક જાણે જીવતું થઈ ગયું. એની દરેક દિવાલ, દરેક ખૂણો કંઈક કહેવા લાગ્યો. અને બસ એ જ ઘડીએ લેખકના મનમાં એક લડાઈ શરૂ થઈ ગઈ. એક બાજુ મગજ કહેતું હતું કે ઘર વેચી દેવું જ બરાબર છે, પણ બીજી બાજુ દિલમાંથી અવાજ આવ્યો, અરે શા માટે? આ તો આપણા બાપ દાદાનું ઘર છે, આપણી કેટલીય પેઢીઓની નિશાની છે. આ તર્ક અને લાગણી વચ્ચેનો સંઘર્ષ હતો. એમને યાદ આવ્યું કે આ ખાલી ઈંટો અને પથ્થર નથી, આ એ જ જગ્યા છે જ્યાં એમનો અને એમના ભાઈઓનો જન્મ થયો હતો, જ્યાં એમણે પહેલો શ્વાસ લીધો હતો. એમના જીવનની શરૂઆત તો આ જ ઘરથી થઈ હતી. પછી યાદોનો સિલસિલો આગળ વધ્યો. એ જ આંગણું જ્યાં પરિવારના કેટલાય શુભ પ્રસંગો ઉજવાયા હતા. અહીં જ એમના અને એમની બહેનોના લગ્નના મંડપ બંધાયા હતા. ઘરના ખૂણે ખૂણામાં શરણાઈના સૂર અને ખુશીઓની મહેક ભળેલી હતી. અને બાળપણ, બાળપણ તો આ ઘર વગર અધૂરું જ કહેવાય. અહીંયા જ રમ્યા, અહીંયા જ મોટા થયા અને આ જ આંગણું વટાવીને ભણવા માટે પહેલીવાર નિશાળે ગયા હતા. આ ઘર એમના મોટા થવાનું, એમના ઘડતરનું સાક્ષી હતું. એટલે કે આ ઘર ખાલી ખુશીઓનું જ સાક્ષી નહોતું, એણે સુખ પણ જોયા છે અને દુઃખ પણ.
અહીં વડીલોની વિદાયનું દુઃખ અનુભવાયું હતું, તો બહેનોના લગ્નની શરણાઈઓનો આનંદ પણ હતો. ભાઈઓ વચ્ચેના નાના મોટા ઝઘડા અને પછીના સ્નેહમિલનની યાદો પણ અહીં જ હતી. આ ઘર એક સંપૂર્ણ જીવનનું પ્રતીક હતું. અત્યાર સુધી તો આ બધું લેખકના મનમાં ચાલી રહ્યું હતું, પણ હવે વાર્તામાં એક એવો વળાંક આવે છે જ્યાં એક આંસુની કિંમત હજારો લાખો રૂપિયા કરતાં પણ વધારે સાબિત થાય છે, અને એ વળાંક છે માતાની મૌન વેદના. તો ઘર વેચાય એ પહેલાં બધા ભાઈઓએ વિચાર્યું કે ચાલો, છેલ્લી વખત આપણે સૌ સાથે મળીને આ આપણા બાપદાદાના ઘરમાં રહીએ. એટલે આખો પરિવાર ગામડે એ ઘરે ભેગો થયો. વાતાવરણમાં એક અજીબ શાંતિ હતી, પણ સાથે સાથે વિદાયનો એક ભાર પણ હતો. બધા પોતપોતાની વાતોમાં હતા અને ત્યાં જ લેખકની નજર બા પર પડી. એ એક ખૂણામાં એકલા બેસીને ચૂપચાપ રડી રહ્યા હતા. એમના આંસુમાં કોઈ અવાજ નહોતો, પણ એ શાંત આંસુમાં એક આખી જિંદગીની કહાની અને અસહ્ય દુઃખ છુપાયેલું હતું. લેખકે જઈને પૂછ્યું તો બા બસ માંડ માંડ આટલું જ બોલી શક્યા, આ ઘર હું જીવું છું ત્યાં સુધી ના કાઢશો. આ કોઈ સામાન્ય વાક્ય નહોતું. આ તો એક માની આજીજી હતી, પોતાની આખી જિંદગીની મૂડીને બચાવવાની અરજ હતી. એમના માટે તો આ ઘર એમના હવાપણા સાથે જોડાયેલું હતું. અને બસ, એ એક વાક્ય, એ આંસુ, બધું જ બદલાઈ ગયું. જે નિર્ણય આટલા વિચાર વિમર્શ પછી લેવાયો હતો એ એક જ ક્ષણમાં રદ થઈ ગયો. બધા ભાઈઓએ તરત જ નક્કી કરી લીધું કે ઘર નહીં વેચાય. આ ઘટના પછી બધા ભાઈઓને સાચી વાત સમજાઈ કે જે વસ્તુને એ લોકો વેચવા નીકળ્યા હતા એ ખાલી એક મકાન નહોતું. અને અહીંથી જ વાર્તાનો મુખ્ય સાર શરૂ થાય છે, મકાન અને ઘર વચ્ચેનો ફરક. તો જો, મકાન એટલે શું? ઈંટો અને સિમેન્ટથી બનેલી ચાર દિવાલો, જેને તમે ખરીદી શકો, વેચી શકો. પણ ઘર, ઘર તો બને છે લાગણીઓથી, યાદોથી, પ્રેમથી અને સંબંધોથી. એની કોઈ કિંમત ના હોય, એ તો અમૂલ્ય છે. અને જેવો જ આ નિર્ણય લેવાયો ને કે ઘર નથી વેચવું, તરત જ બધા ભાઈઓને હળવાશનો અનુભવ થયો. જાણે છાતી પરથી કોઈ મોટો પથ્થર હટી ગયો હોય એવું લાગ્યું. આ બતાવે છે કે ભલે નિર્ણય વ્યવહારુ હતો, પણ એના કારણે એમના મન પર એક અજાણ્યો બોજ હતો, જે હવે દૂર થઈ ગયો હતો. તો આ વાર્તા આપણને બધાને વિચારતા કરી મૂકે છે કે આપણા સૌના જીવનમાં ઘરનો અસલી અર્થ શું છે? શું એ ખાલી રહેવાની ચાર દિવાલો છે, કે પછી એ આપણી યાદો, આપણી લાગણીઓ અને આપણા અસ્તિત્વનું એક સરનામું છે?